હાલો તો રામ રામ બધાને. ઉઠે ગયા, ઉઠીને ફાંકી ખાધીને પીસી કરી, પણ આજે ખબરના પોરમાં લોસો થઈ ગયો, કેમ કે ગધનું બહાર ખુલતું નથી. એટલે આમ બધા બહાર અહીંયાથી ઠીક કે સવારમાં ઉઠે ને જોવાનું તો બહાર ન ખુલે, રૂમનું ખુલે બાપુ, હોલનું બરોબર નથી ખુલતું, હજે ખુલ્યું નથી. એટલે બહાર અહીંયાથી ઠેકે ને બરોબર નીકળ્યા. પછી ઓલા ટિફિન હોય, બાકી તું ટિફિન ભર લે, બાકી તમને દેખાડા કે બહાર ખુલતું નથી. જઈએ જો બહાર તમને દેખાડા, ખુલતું નથી, ખોલવાની ટ્રાય કરે. જો બહાર અહીંયાથી ઠેકીએ પણ ખુલતું નથી ને ખુલી નહીં. એ રાણો અંદર હે, આગળ નીકળી જાય. હાલો તો બહારને ટ્રાય કરીએ ખોલવાની, પછી આપણે નિરાયતી ભેગા થઈએ, ખુલે કે નહીં જોઈએ. હાલો તો બાર બારને ખુલે ગયું કે કે થાઈલેન્ડ વાળા ખુલ્યું, આમાં કહેવાય ન ખુલ્યું. મેં તો હવે બહુ ટ્રાય કરી, ખુલ્યું જ નહીં. પહેલી વાર તો એણે કહેવાય ન ખુલ્યું. પછી એણે પાટુન ટીકાને મારીને ખોલી લીધું, નીકળ્યા બરોબર. ના છે ટાઈટ જરાક, જર્સી બરસીને પહેરી લીધી. હા હા હા. હાલો તો ભાગવા મંડીએ કાંઈ, પછી નિરાયતે પાછા આપણે ભેગા થઈએ. હાલો તો રામ રામ બધાને. નીકળ્યા મળી, થોડો ઘણો સામાન લેવીએ. નતાનિયાથી લઈ ગયા હતા અને આથી બધા જથ્થાબંધ ઉપાડે નહીં હતા. આથી અમારે લેવાનું હોય થોડું ઘણું કામ કરવાનું.
છૂટક પડશો ને
હા, ઓલા નહીં જથ્થાબંધ માલ તો આપણે ઓલા આપણે ન હોય દુકાનો કે જથ્થાબંધ લેવો તો કે તો હાલો પોરી ભાગીએ. અને થોડું ઘણું જે વસ્તુ ઘટતી હોય એ આજુબાજુમાં હોય મોલ ને ગામડું એ હું લઈ લઈએ. આ અમારે મોલ છે એટલે હું કરીએ.
ઉતારવાડામાં જ બધું ઉપાડે આવ્યા આપણે.
હા, એ આપણે જઈએ હરુભાઈની દુકાન. હરુભાઈ જોહે તો કહે કે આ તને મણીને જ મિલતા. આ વિડીયોમાં મારી પથારી એટલે સામાન બામાન લઈએ.
તો એ કહે ને ગામનો હે ને
હા ભાઈ, નામ લઈએ હરુભાઈમાં કામ કાગડા પડે હો હોશિયારી વાહુ લેવીએ.
વધારાના તો આપણી બે છે અહીં ત્યાં જોઈએ તો ગામમાં.
હા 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 ને હાસુ કાજ આટા આપણે બે જ મારીએ, બીજું કોઈ કોઈ એટલે કોઈને જ નહીં કરતું.
રામસા કોઈ જો નીકળતું
પેલા હોરી નારિયેળ ઉનાળો હોય એટલે નહીં કરવું પડે.
બાકી નીકળતા.
એ ડોહી હો ભાઈ નવરી.
હા એ આવે. પણ આ એક ઈ ખાસિયત છે, ઘેર ઘેર કૂતરા, એક બે એક બે એક બે કૂતરા હતા. ટૂંકમાં ગામડું હોય ને આપણે કે રાખીએ ખેતરમાં, એના જે કૂતરા હોય જ. રણાક તે મોકરો રખડે એ આઈ એ જાય.
હા, હવે આ ભંગુડું હે.
એ ભહુણું આગળ પાટી લેવરાવી છે તણે મને બેન જો ભાઈ ને ભાગવું ને જ નહીં.
ના રે ના, આથી તો કાંઈ બેન ભાગીએ તો કાં જાવ.
એટલે એવા કરતા હોય આમ જઈએ બે વાગ્યાથી નવીરી ના હોય તો કંઈક ટાઈમ તો કાઢવાનો, ટાણું કાઢીએ. તમને ઇઝરાયલ દેખાડીએ કે આ રસ્તા તમે જોયા જી હે, આ દેખાડીએ.
હા તો કાંઈ એમ દેખાડીએ એટલે જોયા જોઈ.
હા એ આપણે બેક કેમેરો કરી નાખીએ. અમારું મોં તો તમે જોતા જઈએ કે બે જણા જતા જ હોય, બેક કેમેરાથી ઉતારીએ આપણે આગળ અને પછી તમને દેખાડીએ. કે તમે કહો કે આ કાંઈ મેં હાંબો મોબાઈલ રાખે ને બે જણા વાતો કરતા જાય જતા જતા જાય. આજે ન જોયું હોય તો પાછો રસ્તો દેખાડીએ. હાલો દેખાડીએ તો એનો જાજો ટાઈમ થઈ ગયો. એમાં સંજિંગ સંજિંગ બધું આવતું હોય કે એક બે દિન બે દિન સફાઈ કામને કેવી કાલે જોજો જરાક, પછી કોમેન્ટમાં મારજો.
હા,
હા હે રાણો કંઈક બોલતો હતો.
આકોરા કોઈ સફાઈ વાળા હમણાં આવ્યા ને એટલે ઝાડવાના પાંદડા ને બધા એને પડ્યા.
હા ને જોજો રાણો કહેતો હતો ને નવરીના હું ને ભરત બે હે, તો આ એની વાત સાચી છે કે કે કોઈ ભટકતું નથી હમણાં આ અટાણે. પણ તોય ઓલા હજી રાણો રાણાની રીતિ, નામે રાણો અને રાણો રાણાની રીતિ, એટલે બે જણા ભાઈ ગયા. એ આવે હાય દૂર દૂર તક કોઈ નહીં દિખાઈ દે રહા હે. अभी एक बंदा दिखाई दिया और एक गाड़ी भी दिखाई दी.
હવે હે
गाड़ी तो नहीं आ रही, बंदा आ रहा है. આવે કોક વડીલ એ અમારા ને જે બિસાડો કાંઈક નોકરીથી આવતો લાગે, લબાડાની જે હાલ્યો આવે થાય કોઈ જ કામ જાજુ કર્યું ને એટલે
મંજિલ દૂર હે.
ઓલા ને જે મંજિલ મંજિલ દૂર હે એ બિસાડું જોતો આવે છે યાર ગમા.
એ જો ને આવે એટલે.
અમારા ને જે લાગે છે કોક નવીન થયો, પણ આ એ ના ના યાર આ મોલ વાળો હે.
હા, નવીન મોલ વાળો છે.
હા
હાથ ભાંગ્યો લાગે.
હે પાટો હે
હા,
જોઈએ વાવળ બાવળ કાઢીએ કામ થયું ને કામ નથી થયું એવું હે બધું. તો આગળ એવું સામાન બામાન લેતા આવીએ બધોય.
હાથ નો હલાવે તો ખરો.
જુઓ હા એ હાથ ભાંગ્યો ને ને જો એને હાથમાં કંઈક છે.
ભાંગ્યો પાકો હે.
ના ના હા રાણો જવા લ્યો, કોકનો નો ભાંગ્યો એને ભંગાવી ભાંગ્યો હોય કે હાથી કે કામ કામ કરવા બિસાડાનો હાથ ભાંગ્યો. એટલે આગળ બધું લઈને આવીએ. અને આજે અમારે બે ધક્કા હે.
ચલો
સલામ. અમારે આજ બે ધક્કા હે, એક જવાનું હોય થાઈલેન્ડ મોલી અને બીજું જવાનું હોય આ મોલી. આ મોલીથી બક્કાલું ને એવું લેવાનું હે. બક્કાલામાં તો કંઈ નથી લેવાનું ને, દહીં દહીં હે કે નથી?
દહીં તો પડ્યું.
દહીં તો પીડ્યું કે કે અમારે આણે પુષ્કળ લઈ લીધું હતું. પછી વારે ફેરે કે જાવું આપણે કે તો એક દી પછી લઈ લીધું હતું કે આ એનો તહેવાર ચાલુ હતો ને તો ગમે તાર બંધ થઈ જાય, એટલે તે દહીંનો આગો તો કરી લીધો હતો. હજે તો બે ડબલા તો પીડ્યા છે મોટા, એટલે એ કંઈ અમારે ઉપાધિ નથી. અરે વાહ જો આ ઝાડવું કઈ ટાઈપનું કઈ પાણી એક ગમન કાપે નાખ્યું, ઓલું કાપ્યું નથી, પછી વળી દારખી છે કે કાપ્યું જોવા લે. એ આ જાજો પવન કે હોય તો દીવો ઠારવો હોય તો ઠારે કોકનો, પણ હજે એનું થાળ બહુ જબરી હોય એટલે પડે બળે તો નહીં.
હા, આપણે એ નો પડે બહુ. એ ઝાડવું હૃદય કાપવાનું છે, પણ ટાઈમ પૂરો થઈ ગયો છે, ભાગે ગયો.
ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે નહીં કાપ્યું હોય.
બાકી તો કટિંગ એનું હરખું જ કરી.
હા
આપણે નહોતા આવ્યા હમણાં ઓલું મશીન ઉપાડવા બધા ઝાડવા મોટા મોટા.
હા એ તો કાપે એટલે જરાક વારમાં ઢગલો કરી દે. એ તો દેખાડ્યું હતું ને વિડીયામાં, મેલ્યું હતું જરાક કે આ ઝાડવાનું કટિંગ હાલે એવું બધું હે. હા બધા રસ્તા હે, આના રસ્તા આપણે ભૂલે જઈએ કે કે અમે કોઈક દી સાયકલ લઈને આવીએ ને તો મગજમાં રાખવા પડે, નકર પાછું ભૂલાઈ જાય. તડકો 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 પડે હો જરા જરા ને જઈએ તો હાલો એવું મળી પૂગવા આવ્યા કાં કરણ.
હા, પછી ભેગા થઈએ.
હા મલીથી લઈ લઈએ જણા મોટું, પણ હજે બેક કેમેરો હોય એટલે એ કહે કે આ જણા બગાવે કે મલી પૂગ્યા ને તો પૂગવા જઈએ. જો હા મોલ હે ગાડી નીકળીને એટલે હાલો તો મલીથી લઈ લઈએ, પછી આપણે નિરાંતે પાછા ભેગા થઈએ. જોવે લીધું ને બધું હું તો ઈ જ છે હો, કંઈ એમાં સુધારો વધારો આવ્યો નથી, હું તો ઈ જ છે.